જય સ્વામિનારાયણ. આ એક મહિલાનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બેલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઈઝ નાની છે એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળા છે. સાથે આ ધનુષ સાકાર થઈ રહ્યું છે. આ એક સારામાં સારી વસ્તુ, સમજદારની નિશાની. સાથે આ ગ્રહોને પેસેજ સારો મળ્યો છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે આ ગુરુની આંગળી અને આ સૂર્યની આંગળી, સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી મોટી છે એટલે લીડરશીપના ગુણ જોરદાર છે, કાઉન્સિલના ગુણ જોરદાર છે. અને બીજું, આ શનિની આંગળી સ્ટ્રેટ છે એટલે કરમ પ્રધાન વ્યક્તિ છે. અને જ્યારે ગુરુની આંગળી મોટી હોય ને એટલે ઈગોનો પ્રોબ્લેમ થાય, ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બીજું, આ સૂર્ય બુધની આંગળી સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી એટલે બિઝનેસ મેનેજમેન્ટની કમી રહેશે, પણ એના હાથ નીચેના માણસો હશે કમી દૂર કરે, પણ પોતાના લેવલે થોડી કમી રહેશે. સાથે અંગૂઠો, અંગૂઠોનો પણ ભાગ ઈચ્છા શક્તિનો જેના લોજિક છે, જે ઈચ્છા કરે લોજિક સમજવા માસ્ટર છે. અને આ સ્ટ્રોંગ પર્સનાલિટીવાળી, અને બાપ બનીને કોઈ રૂપિયા માગે ન આપે, પણ બેટો બનીને માગે તો તરત આપે. આ સારામાં સારો અંગૂઠો હોય. સાથે આ અંગૂઠાની અંદર અહીંયા આગળ ધનની રેખા થઈ રહી છે. આ બેતાલીસ વર્ષે ભાગ્ય ઉદય કરે. આ સારામાં સારી નિશાની છે અને ઓનલાઈન બિઝનેસમાં નંબર વન થાય. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળીને છેક ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી છે, કોઈનો એક રૂપિયો પણ બાકી ન રાખે. અને આ વ્યક્તિ એના ઘરે દઈને આવવાવાળો છે અને આ લોકોની મદદ કરવાવાળો છે, કોઈ પણ અપેક્ષા વગર મદદ કરો અને પરિવારને સાથે લઈને ચાલવાવાળો છે, પરિવારના હરેક સદસ્ય. અને આ પ્રેમી સ્વભાવનો છે. અને આ વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવાનું, કોઈ દિવસ ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. જો ભાવનામાં નિર્ણય લેશે ને લોકો આને છેતરી શકે છે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે ભાવુક બનાવીને આને મૂર્ખ પણ લોકો બનાવી શકે છે. આ વસ્તુનું એને ખાસ સાવધાની રાખવાની. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ હૃદય રેખા આગળ અહીંયાથી એક રેખા મંગળ રેખા આવી રહી છે અને અહીંયા જઈ રહી છે, અને બીજી એક અહીંયાથી ગુરુમાંથી નીકળી અને એ શનિ તરફ જઈ રહી. આ ડબલ રેખા થઈ રહી છે. આ છે ને બેતાલીસથી અડતાલીસની વચ્ચે ભાગ્ય ઉદય કરે. આ વ્યક્તિને બે ધરી ઇન્કમ થાય, રાત દિવસ એમ જે પણ બિઝનેસ કરે ને એમાં રોજની આવક થાય. આ એની નિશાની છે. એવરીડે આને રૂપિયા મળે સવાર સાંજ. આ એની નિશાની છે. ભાગ્યે જ એક કરોડ હાથમાંથી કોઈક એક હાથની અંદર ગુરુમાંથી આ રીતે રેખાઓ જતી હોય સૂર્ય તરફ. આ સારામાં સારી નિશાની છે. ડબલ મંગળ રેખા જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ડબલ માઈન્ડ રેખા છે જે અહીંયા આગળ પચીસ વર્ષની ઉંમરથી નીકળીને અહીંયા જઈ રહી છે અને બીજી ત્રીસ વર્ષની ઉંમરમાં નીકળીને અહીંયા નીચે તરફ જઈ રહી છે.
એટલે ત્રીસ વર્ષે ડબલ માઈન્ડ રેખા થઈ રહી છે. આ વ્યક્તિ મલ્ટીટાસ્કર હશે અને કોઈ પણ કામ સોંપો ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાનો છે. પણ પચીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. અને આ વ્યક્તિ પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કર્યા કરવા પછી કામ કરવાવાળો છે અને આને કોઈ પણ કામ સોંપો ઇન્ટેલિજન્ટ તરીકે કરશે અને એક સાથે પાંચથી સાત બિઝનેસ કરી શકે છે, કેમ કે આ ડબલ માઇન્ડવાળો છે. આ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ ને હોશિયાર વ્યક્તિ હશે. આ મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ કેતુ પર્વતથી ધનની રેખા નીકળી અને છેક શનિ પર્વત જઈ રહી છે. સાથે એક અહીંયાથી એક બીજી એ ધનની રેખા નીકળી રહી છે અને એક અહીંયાથી એ ધનની રેખા નીકળી રહી છે અને એક અહીંયાથી એ ધનની રેખા નીકળી અને એક અહીંયાથી એ ધનની રેખા નીકળી રહી છે. એટલે આ ચાલીસ વર્ષની ઉંમર પછી ચારથી પાંચ ધન રેખા છે અને સાથે આ અહીંયા આ સૂર્યરેખા છે અને એનાથી બનતો આ મલ્ટીપલ પ્રોપર્ટીની નિશાની. આ વ્યક્તિ મલ્ટીપલ પ્રોપર્ટી બનાવશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. અને ચાલીસ વર્ષની ઉંમર પછી પાંચ ધન રેખા છે. આ અનેકો બિઝનેસમાંથી રૂપિયા કમાશે, સારામાં સારા. અને આ વ્યક્તિ જન્મથી શ્રીમંત હશે. જ્યારે કેતુ પર્વતથી નીકળે એટલે જ્યાં એનો જન્મ થયો હશે ને ત્યાં આગળ જબરજસ્ત પ્રગતિ થઈ હશે ઘરની, અને જ્યાં પરણીને ગઈ હશે ત્યાં પણ પ્રગતિ થશે. આ સારામાં સારી ધનરેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. અને આખી આ મલ્ટીપલ પ્રોપર્ટીની નિશાની છે, જબરજસ્ત. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને આ રાઉન્ડ લઈ રહી છે. આ પરિવારને સાથે લઈને ચાલવાની. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર નીકળ્યો હોય તો જ્યાં સુધી ઘરે પાછો ન આવે ને ત્યાં સુધી આ બારણે બેસી રહે. કહેવા મતલબ એની રાહ જોવે ને આયા પછી જ એ ઉવે, ત્યાં સુધી ઉવે નહીં અને કેર કરવા વાળે છે. આ સારામાં સારી જીવન રેખા છે. અને આ જીવન રેખાની અંદર અહીંયા આગળ છે આ વિદેશ રેખા છે અને અહીંયા જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, આ બધી રાહુ રેખા છે જે જીવનમાં દસ વર્ષની ઉંમરથી લઈ અને પચાસ વર્ષની ઉંમર સુધી આ રાહુ રેખાનો માર છે. આ વ્યક્તિને શરીરની અંદર કંઈ પણ ખરાબી હોઈ શકે છે, બીમારી કોઈ પણ હોઈ શકે છે, વારે ઘડીએ બીમાર પણ પડતા હશે, કેમ કે આટલી બધી રાહુ રેખાનો માર છે ને એટલે શરીર ઉપર આની અસર થાય. બીજું ધંધામાં અસર થાય. બીજું ઘરની અંદર વારે ઘડીએ કોઈક ઇલેક્ટ્રોનિક આઇટમો બગડી જાય. પણ આ વ્યક્તિને એક ફાયદો થાય કે જો ઇન્ડિયામાં હોય જ્યાં રેતાળવાળું ત્યાં આગળ રાહુ રેખાનો માર રહે, અને જો બર્ફીલી બાજુ હોય તો આ રાહુ રેખાનો માર રહેતો નથી. જ્યાં આગળ બર્ફીલું સ્થાન હોય, લંડન છે, અમેરિકા છે, ગમે એવી સિટી કે જ્યાં આગળ બરફનું સ્થાન હોય ત્યાં એને ઓછું, પણ જ્યાં આગળ રેતાળવાળો ભાગ હશે ને ત્યાં રાહુ રેખાનો માર જબરજસ્ત હશે. આના ઘરના અંદર ઇલેક્ટ્રોનિક આઇટમ વધારે પડતી બગડતી હશે, કેમ કે આટલી બધી રાહુ રેખા છે. રાહુ રેખા માટે કૂતરાઓને બિસ્કિટ ખવડાવવાના અને માછલીને કણ ખવડાવવાનું, એટલે રોટલી જે લોટ હોય ને એ ખવડાવવાનું.
અને આને વિદેશ જવાના મોકા મળશે સારામાં સારા, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુ પર્વત ઉપર મલ્ટિપલ રેખાઓ છે. જો એક, બે, અને અહીંયા આગળ આ ચોરસ થઈ રહ્યું છે. આ બત્રીસથી લઈને છત્રીસની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લે ને એનું નિશાની છે. અને બીજું, આ ગુરુ પર્વતની સાઈઝ નાની છે એટલે પરિવારથી દૂર રહેવાનું થાય, પતિ પત્ની કે મા બાપની, પણ પરિવારથી દૂર રહેવાનું થાય. બીજું, આ મલ્ટીપલ બિઝનેસ કરશે એનો ફાયદો થશે, પણ ગુરુ પર્વતની સાઇઝ સહેજ નાની છે અને ગુરુ પર્વત સહેજ નહીં જેટલો બેઠેલો છે. ઓડિયો દ્વારા કહીશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે જો એક વસ્તુ કહેવાની હતી, જો આ જીવનરેખામાં અહીંયા અને અહીંયા આટલે સુધી આ જીવનરેખા ડિસ્ટર્બ છે, કેમ કે ટોટલી ઝીકઝાક છે અને અહીંયા ડબલ થઈ રહી છે. એટલે આને આ જે જીવનમાં ચાલીસ વર્ષની ઉંમર સુધી થોડી ટ્રબલ તો હશે, કેમ કે આ જીવનરેખા આખી જાડી અને ફેલાઈ ગઈ છે, એટલે ત્યાં સુધી તો આને ડિસ્ટર્બ હશે જ જીવનરેખામાં, કેમ કે આટલી બધી ઝીકઝાક અને આ છે, એટલે થોડુંક કંઈક ડિસ શરીરી સુખમાં કાં કંઈક આને પ્રોબ્લેમ હશે, કેમ કે આટલી બધી એ છે. બીજું, આ શનિ પર્વત છે અને આ શનિ પર્વતની અંદર અહીંયા આગળ જો આ ચોરસ થઈ રહ્યું છે, આ ચોરસ થઈ રહ્યું છે, પછી અહીંયા ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી વસ્તુ છે. આ ત્રિકોણ એટલે કંઈક પ્રોપર્ટી બનાવે એની નિશાની છે, કંઈક જમીન લઈ અને બનાવે એનું. અને આ જે ચોરસ છે આ પૈતૃક સંપત્તિનો છે. આ બાપ દાદાની કોઈ જમીન હોય ને એમાં એને ભાગ મળે એની નિશાની. શનિ પર્વત સારો છે, ફ્લેટ છે, બહુ જ સારામાં સારો શનિ પર્વત છે. સાથે આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વતની અંદર જો અહીંયાથી આમ સૂર્યરેખા નીકળી આમ આવી રહી છે, બીજી આ સૂર્યરેખા છે, બીજી અહીંયાથી આ સૂર્યરેખા આવી રહી છે અને એક અહીંયાથી સૂર્યરેખા આવી રહી છે અને એમાં ત્રિકોણ થઈ રહ્યા છે અને આ ત્રિકોણ થઈ રહ્યા છે અને અહીંયા ત્રિકોણ થઈ રહ્યું છે. આ વ્યક્તિની જે કંઈ પણ ઈચ્છા હશે ને સો ટકા પૂરી થશે, શૂન્યમાંથી સર્જન થશે અને ત્રિકોણ અને ચોરસ બની રહ્યા છે. આ વ્યક્તિ એની આય કરતાં વધારે કમાતો હોય, કહેવાનું કે આની પર્સનાલિટી જોરદાર હોય. આ લાખ રૂપિયા મહિને કમાતો હોય ને તો દસ લાખ કેમ કમાતો હોય એવી રીતે અપટુડેટ રહેવાવાળો છે. અને આને મલ્ટીપલ બિઝનેસ કરશે, મલ્ટીપલ પ્રોપર્ટીઓ વસાવશે, આ બધું થશે. અને આના છે ને મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે, કેમ કે અનેક સૂર્યરેખા થઈ રહી છે, એટલે એક જગ્યાએ આનો ફોકસ ઓછો હશે, પણ આ મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે, કોઈ પણ બિઝનેસ કરવામાં માસ્ટર હશે અને કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે અને મલ્ટીટાસ્કર હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે એટલે આ વ્યક્તિને એના કામનો વિસ્તાર જોરદાર કરશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા આગળ આ જે છે ને બેની પર ડાઉટ છે, માછલી જેવું નથી થયું, જો થશે ને તો આને એવોર્ડ પણ મળી શકે છે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે જો અહીંયાથી આ બુધ રેખા નીકળીને અહીંયા કટકો થઈ રહી છે, અહીંયાથી આ બુધ રેખા નીકળીને આ બુધ પર્વત જઈ રહી છે. અને આ જો આ નાનો મની ટ્રાયંગલ, આ બીજો મની ટ્રાયંગલ અને આ ગ્રેટર ટ્રાયંગલ નથી થતો પણ મની ટ્રાયંગલ થાય છે. આ એક સારામાં સારી નિશાની છે. ગ્રેટર ટ્રાયંગલ નથી થતો પણ મની ટ્રાયંગલ થાય છે. આ વ્યક્તિને મેનેજમેન્ટમાં વાંધો નહીં આવે. જે અહીંયા બુધની આંગળીમાં તો એનો પ્રોબ્લેમ આને સોલ્વ કરી દીધો. બીજું, આ બુધ રેખા છે એટલે વેપારમાં નંબર વન બનશે આ વ્યક્તિ, જોરદાર. અને આના હાથ નીચે પચાસથી સો માણસ કામ કરશે. બીજું, આ બુધ પર્વત છે, પણ બુધ પર્વતનો આ ભાગ બેઠેલો છે ને આ ભાગ ઉઠેલો છે. આ વ્યક્તિને એક પ્રોબ્લેમ થાય, શું કે એના મનની વાતો ન કરી શકે. કોઈ પણ મિટિંગમાં જાય ને જ્યારે જે કહેવાનું હોય ને ત્યાં ન કહે, અને પછી બહાર નીકળે, હા મારે કહેવાનું હતું. એક આ વસ્તુ છે ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરતા ફાયદો. ને બીજું, આ વ્યક્તિને નામનાનું વધારે છે. મારી નામના થવી જોઈએ, પૈસા કરતાં મારી નામના થવી. અને બુધ પર્વત સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી સાથે. અને અહીંયા આગળ છે ને નાની નાની રેખાઓ બહુ છે, જે અહીંયાથી આમ જઈ અને આ જઈને આ બધી આ મંગળ રેખા થઈ, પણ આ જોઈન્ટ નથી. જેની જોઈન્ટ હશે ને તેને જમીનોથી ફાયદો થશે. આ કટકા કટકા છે જે મંગળ પર્વતથી નીકળી રહી છે, પણ ક્લિયર નથી. જો આ ક્લિયર થશે ને તો એને જમીનોથી ફાયદો થશે, સારામાં સારો. બીજું, આ અંદરૂની મંગળ છે, એટલે આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. આ અંદરૂની મંગળમાં સહેજ ખાડા જેવું થયું છે. આ શારીરિક ઉર્જા, માનસિક ઉર્જામાં થોડી કમી હશે. આ વ્યક્તિએ યોગાન પ્રાણાયામ કરવાની જરૂર છે. અને આને બહુ ચિંતા રેખા એ બહુ છે અહીંયા આગળ, એટલે આ બધું ટેન્શન પણ કરતી હશે, કેમ કે ચિંતા રેખા વધારે પડતી છે. આને શંકર ભગવાનની જેટલી ભક્તિ કરશે ને એટલો ફાયદો છે. જેટલું શિવલિંગ ઉપર અભિષેક કરશે ને પાણીનો, એટલું એને સારું રહેશે. સારામાં સારું મેડિટેશન કરવાની જરૂર છે અને યોગાન પ્રાણાયામ. અને બહારનો મંગળ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય એ વ્યક્તિ મારું કામ કરશે કે નહીં કરે. ને એની પાસેથી કઈ રીતે કામ કરાવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર છે અને પોતા પર કોઈ પણ પરેશાની હોય તો લડવા માટે સક્ષમ છે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર બંને મંગળ. સાથે શુક્ર પર્વત. શુક્ર પર્વત જોરદાર ફૂલેલો દડા જેવો છે. આ વ્યક્તિ બ્રાન્ડ સિવાય વસ્તુ ન પહેરે, આને બ્રાન્ડ જ જોઈએ, કોઈ પણ કંપનીની બ્રાન્ડ. અને બીજું, આ બધી પતલી પતલી લક્ઝરી રેખા છે, two wheel four wheel એસીવાળું ઘર, એસીવાળું. અને આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે. એનું જે કામ હાથમાં લીધું એ પૂરું ન થાય. અને આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. અને શુક્ર પર્વત જો તેના બ્રાન્ડ સિવાય કોઈ વસ્તુ ન પહેરે. ને આને ગરમી પસંદ નથી, આ ગરમી સહન ન કરી શકે. બીજું, આને એટ્રા ડે ખેલે ને તો એમાં એને ફાયદો થશે. લોંગ ને એટ્રા ડે બંનેમાં ફાયદો થશે. આ સારામાં સારી સૂર્યરેખા, અરે શેરબજારની રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત ઉપર જો આ એક, આ બે અને અહીંયા ત્રિકોણ થઈ રહ્યું છે અને બીજું અહીંયા ચોરસ થઈ રહ્યું છે. આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ હોય અને જૂઠ જરીએ ન ગમે. અને આ જે ત્રિકોણ થઈ રહ્યું છે ને, આ વિદેશની ભૂમિથી રૂપિયા કમાય કે કવિ બને, બેમાંથી એક. અને ચંદ્ર પર્વત સારો છે અને વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાનો મોકા, અને આ બાર્ગેન કરવા માસ્ટર. આને કોઈ પણ પ્રોડક્ટ આપો તમે લેવાની, હજાર રૂપિયાની પ્રોડક્ટ હોય ને આઠસો નવસો કેમ લેવી? એ બાર્ગેનિંગ કરીને લેવાવાળા છે. વેચવામાં માસ્ટર ને લેવામાં માસ્ટર, જોરદાર. અને વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે, દૂધની બનેલી તમામ વસ્તુઓ ભાવશે, મીઠાઈઓ બહુ ભાવશે. સાથે આ સંગીત પસંદ હશે અને સંગીત બહુ ગમતું હશે. પણ અહીંયા સેજ માઇન્ડ સિટી આ ઓવરથિંકર હોઈ શકે છે, ઓવરથિંકર હોઈ શકે છે, એટલે વાતો વધારે કરતી હોય. અને આ કલ્પનાશીલ જોરદાર હશે, જે પણ કલ્પના કરશે ને એ પદસ્થ કરવાવાળી છે. આ સારામાં સારી નિશાની છે. સાથે અહીંયા એક બીજું એક સારામાં સારું છે કે આ જે માઇન્ડ રેખા અને આ માઇન્ડ રેખા એની અંદર આ રીતે ચોરસ થઈ રહ્યા છે. આ સારામાં સારું છે. જો આ અહીંયા આગળ હોત ને તો બહુ ફાયદો થાય, પણ આ સેજ ઉપર છે. જો નીચે હોત ને તો આ મિલિયનર સાઇન થાય, પણ આ ઉપર છે, નીચે નથી, નહીં તો એનો ફાયદો થાત. અહીંયા હોત ને તો એ મિલિયનર સાઇન કહેવાત. આ મિલિયનર સાઇન નથી કહેવાતી, પણ આ એક કહેવાત, આ એક સારામાં સારી વસ્તુ છે. બીજું, ગુરુ મંગળ, ગુરુ મંગળ ને બુધ, આ ત્રણેયનું કરવાનું છે. એ વસ્તુ કરશે તો એને ફાયદો છે. બાકી એનો શુક્ર પાવરફુલ છે, ચંદ્ર પાવરફુલ છે, આ મંગળ પાવરફુલ છે, શનિ પાવરફુલ છે, સૂર્ય પાવરફુલ. આ બિઝનેસમેનના પૂર્વા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.